Kutch Lok Sabha બેઠક ઉપર ચૂંટણી ધમધમાટ વચ્ચે રાજકીય પક્ષોએ પ્રચાર પ્રસાર માટે અનેકવિધ કાર્યક્રમો યોજ્યા છે. Kutch લોકસભા બેઠક પરથી છેલ્લી બે ટર્મથી ભાજપના સાંસદ વિનોદ ચાવડા જીતી રહ્યા છે, ત્યારે કચ્છમાં અનેકવિધ વિકાસ કાર્યોની ચર્ચા વચ્ચે કચ્છની જનતા પોતાના વિચારો રજૂ કર્યા. જે પૈકી મહિલા મતદારોએ Nirmana News સાથે વાતચીત કરતા જણાવ્યું કે દેશમાં મોંઘવારી વધી છે, પરંતુ સાથે સાથે સુવિધાઓ પણ વધી છે, જે ખૂબ જ મહત્વનું છે. જેમ કે ભૂતકાળમાં પાણીની વિકટ સમસ્યા રહેતી તે હવે ભૂતકાળ બની છે. તો અન્ય એક વેપારી મતદારે કહ્યું કે વર્તમાન સરકારની વિકાસની નીતિ અમને ફાયદો થઈ રહ્યો છે, વેપાર ધંધામાં નવા આયામો અમે સિદ્ધ કરી રહ્યા છીએ. આમ સરહદી Kutch જિલ્લાની જનતાનો ઝુકાવ સત્તા પક્ષ માટે હાલ તો જોવા મળી રહ્યો છે.
2024માં ગૃહિણી તરીકે મારો એવો મત છે કે જે આ ભાજપ આપણી મોદી સરકાર આવી છે એ બહુ જ સારો એવો એણે કામગીરી કરી છે કે ઘરોઘર ગેસ કનેક્શન પહોંચાડ્યા છે, પાણી કનેક્શન છે, સફાઈનો કામ એ લોકોનો સારો છે અને જે પાણીની સમસ્યા ઘણો ટાઈમ છે બધાને રહેતી હતી એ એ લોકોએ હલ કરી દીધી છે. ભલે ઘણી જગ્યાએ એવા પ્રશ્નો છે કે જ્યાં નથી હલ થતા એવા એરિયામાં, પણ સારા એવા પ્રશ્નો એ લોકો સોલ્વ કરી દીધા છે. વિદ્યાર્થીઓને ડાયરેક્ટ ઓનલાઈન એ લોકોને શિક્ષણ માટે સહાય મળે છે, ખેડૂતોને ડાયરેક્ટ સહાય મળી જાય છે, એટલે જેનાથી ભ્રષ્ટાચાર ઓછો થઈ જાય છે. ને વારે ઘડી આવી રીતના નોટ બદલી જે થાય છે એ પણ બહુ સારો છે કે ભ્રષ્ટાચાર એના લીધે પણ ઘણો બધો ઓછો થઈ ગયો છે. ગૃહિણી તરીકેનો બજેટ સંભાળવો થોડોક મુશ્કેલ છે, પણ સારો છે કે અત્યારે જીએસટી છે કે આ બધું લાગુ પડે છે, એના લીધે આપણે ફાયદા પણ ઘણા બધા થાય છે કે જ્યાં ખોટા કામ કરવા વાળા છે એ બધા બંધ થઈ જાય છે.
એક ગૃહિણી તરીકે હું એ કહીશ કે આજે કોઈ પણ રાજ્ય અને કોઈ પણ દેશ ચલાવવા માટે દરેકને એક બજેટ નિશ્ચિત કરવું પડે છે. તો એ જ રીતે આપણે ગૃહિણીને પણ ઘર ચલાવવા માટે એક બજેટ નિશ્ચિત કરવું પડે છે. તો એના માટે મોંઘવારી તો છે, મોંઘવારી ઘણી છે, પણ છતાં પણ અત્યારે આપણને બધી સુવિધાઓ મળી રહે છે. જે જોઈએ બધી જ સુવિધાઓ મળી રહે છે. જેવા કે રોડ રસ્તા કાચા હતા એ અત્યારે સારા થઈ ગયા છે, પાણીની સગવડ મળે છે, ગેસ કનેક્શન અત્યારે ઘરે ઘરે આવી ગયું છે. તો ટોટલ સુવિધાઓ જે જોઈએ એ બધી જ આપણને અત્યારે મળી રહી છે. બહુ સારી યોજના બનાવી છે. અત્યારે બહેનો દીકરીઓ માટે પણ એવી ઘણી બધી યોજનાઓ આપણે સરકારે કાઢી છે યોજનાઓ, કે પીએમકેવીવાય ના પાર્લરના ક્લાસ છે, હું પાર્લર ચલાવું છું, તો એના માટે પણ અત્યારે સ્વરોજગાર મળી રહે છે બહેનોને. અને અત્યારે બહેનો ફ્રીમાં એવી ટ્રેનિંગ લઈ શકે છે અને પગભર થઈ શકે છે અને સેલ્ફ ડિપેન્ડ થઈ શકે છે કે ભાઈ જે બહેનો કાંઈ કરતા જ નથી, ઘરે બેસે છે, એ પણ આ યોજનાનો લાભ લઈ અને આગળ વધી શકે છે, પગભર થઈ શકે છે. તો એ બહુ સારું છે, બધી સગવડ સુવિધા મળી રહે છે.
હું આ વખતે પહેલી વાર વોટ આપવા જઈ રહી છું, જેના માટે હું બહુ જ ખુશ છું અને બહુ રાજી છું કે હું પહેલી વાર વોટ આપવા જઈ રહી છું. હું સરકાર સાથે અપેક્ષા રાખું છું કે આગળ જતા પણ આવી રીતના સારા સારા કામ કરે અને બધી વસ્તુને આગળ વધારે. હું કોમર્સમાં સ્ટડી કરું છું, તો હું એજ્યુકેશન વિશે કહીશ કે એ લોકો કોમર્સ ફિલ્ડમાં છે ને વધારેથી વધારે છે ને તે આગળ વધારે સ્ટુડન્ટ્સને, ઘણી બધી ફિલ્ડ્સને હું બહુ જ એક્સાઇટેડ છું. મેં બહુ જણા પાસેથી સાંભળ્યું છે કે વોટ આપવા જઈએ તો બહુ એમ હેપીલી ફીલ થાય કે તમે વોટ આપ્યું છે, એક અંદરથી જ હેપી ફિલિંગ્સ આવે. તો હું બી બહુ એક્સાઇટેડ છું કે ફર્સ્ટ ટાઈમ આ વખતે વોટ આપીશું. મત મારી માટે બહુ જ મહત્વપૂર્ણ છે કે કેમ કે અમે અગર વોટ આપશું તો જ સરકાર છે ને તે એ બી હેપી ફીલ કરશે કે ના, અમને છે તે બધા જણા સપોર્ટ કરે છે, જેટલા બી પીપલ્સ છે જે અમને સપોર્ટ કરે છે, તો અગર આપણે એમને સપોર્ટ કરશું તો એ પણ આપણને એટલા જ સપોર્ટ કરશે સામેથી.
મતદાતા તરીકે મારી રજૂઆત એક જ છે કે પાર્ટીએ આજે ત્રીજી વખત વિનોદભાઈને જ્યારે એ અવસર આપ્યું છે ત્યારે ખરેખર વિનોદભાઈ એ અવસરને લાયક છે, કારણ કે વિનોદભાઈ પોતે એક યુવા નેતા છે, ભણેલા વ્યક્તિ છે, આજે એડવોકેટ છે પોતે પણ, અને પાર્ટીના કામો બહુ સારી રીતે કરી રહ્યા છે, પ્રજાના કામો બહુ સારી રીતે કરી રહ્યા છે. અને વિકાસની વાત કરું આજે તમને, તો વિનોદભાઈએ એ વિઝન અહીંયા પરિપૂર્ણ કરીને બતાડ્યું છે કે એક સામાન્ય માણસ માટે એક બસની સેવા હોય, ટ્રેનની સેવા હોય, રેલવેની સેવા હોય, એ હરેક સેવાઓ વિનોદભાઈએ પરિપૂર્ણ કરીને બતાડી છે. એટલે હું એટલું જ ઈચ્છું છું કે વિનોદભાઈને જ્યારે આ અવસર મળ્યું છે ત્યારે મારા જેવા બધા જ પ્રજા વિનોદભાઈને જંગી બહુમતીથી જીતાડે અને પાછો અવસર પ્રજા માટે જ્યારે એ બીજા ઉપયોગી કામ કરી શકે, પ્રજા ઉપયોગી કામ કરી શકે, તો એના માટે એમને જીતાડીએ આપણે બધા ભેગા મળીને. જય જય ગરવી Gujarat, વંદે માતરમ, ભારત માતા કી જય.
લોકસભા ચૂંટણી આડે હવે ગણતરીનો જ સમય.